vadodara ની ગુજરાત રિફાઈનરી ખાતે CISF યુનિટ IOCL દ્વારા મિલેટ્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે મિલેટ્સ ખાદ્ય પદાર્થોની જાણકારી માટે ગુજરાત રિફાઈનરી ખાતે CISF યુનિટ દ્વારા બાજરી, મકાઈ, જુવાર, રાગી જેવા ખાદ્ય પદાર્થોના સ્વાસ્થ્ય લાભોને જાહેર કરવા અને તેના સેવનને પ્રોત્સાહિત કરવા માટે મિલેટ્સ ફૂડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં પૌષ્ટિક અને આરોગ્યપ્રદ અનાજ તરીકે બાજરી, મકાઈ, જુવાર, રાગી જેવા ખાદ્ય પદાર્થો વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યાં ખાદ્ય પદાર્થોના ઉત્પાદનો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સીઆઈએસએફના અને આઈઓસીએલના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો પ્રોગ્રામ બહુ જ સારો હતો. બધાએ બહુ જ મહેનત કરી અને મિલેટની જે અલગ અલગ વેરાયટી જે બધાએ બનાવી છે, બહુ જ સરસ બનાવી છે. અને આજકાલ મિલેટનું બહુ જ ચલણ છે અને એના હેલ્થ બેનિફિટ પણ બહુ જ સારા છે. અને આજે એટલું બધું જાણવા મળ્યું કે કેટલી વેરાયટી બને છે મિલેટમાંથી અને એટલી સરસ બધાએ મહેનત કરી અને એટલી ખૂબ ટેસ્ટી અને બહુ જ સનાર્ય લોકોની મહેનત જોવામાં આવી હતી. આવી જ રીતે આગે પણ મિલેટનું ચલણ વધારે થાય, બચ્ચાઓ લોકો પણ શીખે મિલેટ ખાતા અને આગળ પણ આપણે એને પ્રોત્સાહન આપીએ મિલેટને, તો હેલ્થ માટે બહુ જ સારું છે.
बहुत ही अच्छा रहा। इसमें बहुत सारे मिलेट के वैरायटीज़ है खाने को मिले तो, और हम लोग इसको बढ़ावा देना चाहिए मिलेट को, सरकार की तरफ से भी है, तो ये हेल्थ के लिए भी बहुत अच्छा है। तो ज़रूर सब लोग खाएं और तरह तरह का वैरायटी, जैसे बाकी सब अनाज से है तो ये मोटा अनाज जो है हम लोगों का हेल्थ भी अच्छा रहेगा और सभी स्वस्थ रहेंगे। बहुत अच्छा लगा यहाँ आकर और सभी ट्राई किए, बहुत अच्छा रहा।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.